બનાસકાંઠાથી 14 કિ.મી. દૂર બલરામ પેલેસ આવેલો છે. અહીં દેશ વિદેશથી લોકો આવે છે. પેલેસમાં અનેક ફિલ્મનું શૂટિંગ થયું છે. ખાસ કરીને સૂર્યવંશમ ફિલ્મનું શૂટિંગ અહીં થયું હતું. એક મહિનો શૂટિંગ ચાલ્યું હતું. અહીં દરેક વ્યક્તિ રોકાણ કરી શકે છે. બનાસકાંઠા જિલ્લામાં અનેક એવા સ્થળો જે અતિ પ્રાચીન અને પૌરાણિક છે, જેમાં બાલારામ પેલેસ વર્ષો જૂનો અને અનેક ઐતિહાસિક ધરાવતો પેલેસ માનવામાં આવે છે. વર્ષો અગાઉ જ્યારે નવાબી શાસન હતું, ત્યારે નવાબ સાહેબ શાંત વાતાવરણમાં પોતાનો સમય પસાર કરવા માટે પાલનપુરથી 14 કિલોમીટર દૂર જંગલમાં વિશાળ મહેલ બનાવ્યો હતો. આ મહેલ શાંત વાતાવરણની સાથે તમામ સુવિધાઓથી સજ્જ હતો. આ મહેલને આજે બાલારામ પેલેસ તરીકે ઓળખવામાં આવે છે. આ પેલેસમાં અત્યાર સુધીમાં અનેક ફિલ્મો અને સિરિયલોનું શૂટિંગ થયું છે. વિદેશથી તેમજ દૂર દૂરથી આ પેલેસને જોવા લોકો આવે છે. બનાસકાંઠા જિલ્લાના મુખ્ય મથક પાલનપુરથી 14 કિલોમીટર દૂર બાલારામ પેલેસ આવેલું છે. આ પેલેસની બાજુમાં ચમત્કારિક મહાદેવજીનું મંદિર પણ આવેલું છે. આ પેલેસ જ્યારે વર્ષો પહેલા પાલનપુરમાં નવાબોનું રાજ હતું, તે સમયે તાલે મોહમ્મદ ખાન નવાબ સાહેબ હતા. તેમના રાણી ફોરેનર હતા. તેમને શહેરમાં ઘોઘાટ પસંદ ન હોવાથી તેમને શાંત વાતાવરણમાં રહેવાની ગમતું હતું. મહેલમાં નવાધુનિક શૈલીના થાંભલાઓ અને યુરોપિયન કમાનો સાથેની અગાસી આવેલી છે. મહેલ અને નદીની વચ્ચે સ્નાનાગાર આવેલું છે. પેલેસ નદીના પટ, ઝાડીઓ, ખેતીની જમીન, જંગલ વિસ્તાર અને આદિવાસી ગામડાઓની વચ્ચે આવેલો છે. બાલારામ પેલેસ રિસોર્ટમાં હોટેલની પણ સુવિધા છે, જેનું ખાનગી રીતે સંચાલન કરવામાં આવે છે. તેમાં 4 ગોલ્ડ રૂમ, 12 પ્લેટિનમ રૂમ અને એક નવાબી સ્યુટ એમ ત્રણ પ્રકારના રહેવાના ઓરડાઓની વ્યવસ્થા પણ છે. ઉપરાંત 70 જેટલા વ્યક્તિઓ બેસી શકે તેવો સભાખંડ પણ આવેલો છે. એવું માનવામાં આવે છે કે પાલનપુર અથવા બનાસકાંઠાના પ્રદેશ પર રાજ કરનારા લોહાની નવાબ તેમના મનપસંદ આરામ સ્થળ તરીકે બલરામ પેલેસનો ઉપયોગ કર્યો હતો. ઐતિહાસિક અહેવાલો દાવો કરે છે કે બાલારામ પેલેસ પાલનપુરના 29મા દાયકામાં 1922 અને 1936ની વચ્ચે બંધાવવામાં આવ્યો હતો. આ ભવ્ય મહેલની અંદરનું સ્થાપત્ય નિયો ક્લાસિકલ અને બરોક શૈલીના સ્થાપત્યથી પ્રેરિત છે. આ મહેલ બાંધકામમાં કુલ 542 ચોરસ અતિવાસ્તવવાદીઓ વિસ્તારનો ઉપયોગ કરવામાં આવેલ છે. આ ભવ્ય મહેલની આસપાસ લીશ લીલા જંગલો અને બગીચા છે. જો કે હાલમાં આ મહેલનો એકવાર નવાબો અને રાજાઓ દ્વારા એક શિકારના પીછેહટ દ્વારા આનંદ માણવામાં કર્યો હતો. તેને હવે રિસોર્ટ તરીકે રૂપાંતરિત કરવામાં આવ્યો છે. તે ઉત્તરીય ગુજરાત વિસ્તારના સર્વોચ્ચ બિંદુ પર આવેલું છે.